ધારાસભ્ય જેવા ઉચ્ચ હોદ્દો ધરાવનારના કાર્યાલયમાં ચોરી જેવા પ્રયત્ન થાય તો સામાન્ય જનતા કઈ રીતે સુરક્ષિત રહેશે તેવા અનેક સવાલ સાથે લોકચર્ચાએ વેગ પકડ્યો છે. ત્યારે સૂત્ર પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર તાપી જિલ્લાના વાલોડ ખાતે આવેલ 170 મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહન ઢોડિયાના કાર્યાલયમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ કાર્યાલયની બાજુમાં આવેલ બે દુકાનોના તાળા તૂટ્યા હતા. જો કે એક દુકાન તો ખાલી હતી, પરંતુ માજી તાલુકા પંચાયત ઉપપ્રમુખ અને હાલના તાલુકા પંચાયતના સદસ્યની શિવ ટી એન્ડ નાસ્તા કોર્નરની દુકાનમાં તસ્કરોએ હાથ સાફ કર્યો હતો અને રોકડ સહિત અંદાજે 25,000 રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. તેમજ ધારાસભ્ય મોહન ઢોડિયાની કાર્યાલયની બહાર લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરા પણ તસ્કરોએ તોડી નાખ્યા હતા. ત્યારે ધારાસભ્ય જેવા ઉચ્ચ હોદ્દો ધરાવનારની કાર્યાલયની ઓફિસ પણ સુરક્ષિત નથી, સામાન્ય જનતા કઈ રીતે સુરક્ષિત રહેશે? આવા અનેક સવાલ સાથે સમગ્ર પંથકમાં લોકચર્ચાએ વેગ પકડ્યો છે.